સુરતમાં નવા રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં દોડતી કારે બાઇકને લીધી અડફેટે, નોકરી પર જતા યુવકનું ઘટના સ્થળે મોત.
સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે નવા રિંગ રોડ પર ફરી એક વખત અકસ્માત સર્જાયો હતો, જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો છે. રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો. કારે બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મૃતક રાજુભાઈ મધુભાઈ વેગડના કુટુંબીભાઈ ગુલાબભાઈ વેગડે કહ્યું કે રાજુભાઈ વેગડ મૂળ ગામ ગોપાલ ગ્રામના વતની છે. સુરતમાં તેઓ વાળીનાથ ચોક પાસે રહે છે. સવારના સમયે તેઓ નોકરી પર જતા હતા. આ દરમિયાન અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં જ અમે દોડી આવ્યા હતા. ઘટના સ્થળે તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. એકસો આઠ અને પોલીસની ટીમ પણ આવી ગઈ હતી. હાલ વધુ તપાસ ચાલુ છે. રાજુભાઈ એકદમ સીધા સાધા અને કામથી કામ રાખનાર મહેનતુ માણસ હતા.